તો hello guys, welcome back to my new video. કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ રહેજો. તો 30 દિવસમાં 30 વ્લોગ બનાવવાના ચેલેન્જમાં તમે જો વીડિયો ના જોયા હોય તો વીડિયો આજે જ જોતા હો. તો આપણો ચેલેન્જ ને બેસતા વર્ષથી સ્ટાર્ટ થઈ ગયો છે. તો નેક્સ્ટ 30 દિવસ સુધી આપણા ડેલી વ્લોગ આવવાના છે. અને અત્યારે ફૂકડી હાલે છે, એટલે કે હેપ્પી હલર ડે. તો હવેથી કાયમ ડેલી વ્લોગ આવવાના છે. તો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. અત્યારે હે ને અત્યારે સાંજના 6:30 થયા છે. તો હવેથી એને 30 દિવસ સુધી હે ને આપણા વીડિયો આવવાના જ છે. અને વિડીયોમાં હે ને ફાર્મિંગ રિલેટેડ ને ખેતીવાડી રિલેટેડ ને ગામડાના બ્લોગ આવવાના હે. તો વીડિયો હે ને જોવાનું ભૂલતા નહીં. તો કાયમ બ્લોગ આવવાના જ છે. ને અટાણે હે ને થોડું થોડું જો અંધારું થવા માંડ્યું હે. હા, હેલો જીગર એન્ડ શ્યામ. હવે હે ને ખાલી આ કાંધું કાઢવાનું બાકી છે, બાકી ત્યાં બીજું બધા ભર નહીં ત્યાં નીકળી ગયા વહેલા જ. શ્યામભાઈ, અમારું ગામ હે દિલ્હી, દિલ્હી ગામ હે દિલ્હી. તો દિલ્હી અમારું ગામ હે. અને આ જો આ એટલું કાંધ ભાઈ દિલ્હીથી બ્લોગ બનાવો હો, દિલ્હીથી. જો એવડો ડુસાનો ઢેગલો થયો હે અને આ હે કાંદાનો ઢેગલો. તો ગુજરાતમાંથી કોઈ બ્લોગ જોતા હોય તો કમેન્ટ કરી દેજો, અમે દિલ્હીથી બનાવીએ. ને હે ને એવડો ઢેકલા થયા હે માંડવીનો.
એ ઓલો ગોથાલી માર દે, ગોથાલી વીડિયો બનાવું. ગોથાલી માર દે. उधर मार रहा था ना, वहां पे गुलाटी मार रहा था ना, तो वैसे गुलाटी मार दे, मैं वीडियो बना रहा हूँ। नहीं मारेगा? शर्म आ रही है। તો ઓલો છોકરો હે ને, પેલા કહ્યું ને, અહીંયા હે ને ઠેકડા મારતો હતો, તો હવે અત્યારે હરમ આવી, વીડિયો નહીં ઉતાર એવું હે કઈ. હે? સાગરલા. હા, એ જો આ હે નાની ગાડી છે, જોઈ લી. સાગર નો બનાવલો. એ ઓલો બીજો છોકરો હોય ને, એને વીડિયો બનાવવાનું કહે છે, એને હરમ આવે છે એવું. હાલો, તો આપણે આ લાઈવ ને પૂરું કરી નાખી. આવજો, બાય બાય.